નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ ઉપલેટા શહેરમાં વોર્ડ નંબર 9માં કોંગ્રેસ આગેવાનો અને કાર્યકરો દ્વારા હલ્લાબોલ કર્યો. ઉપલેટા શહેરમાં સ્મશાન રોડ ઉપર આવેલ ભૂગર્ભ ગટર બુગદાને લઈને રહેવાસીની હાલાકી. લાંબા સમયથી તૂટેલ બુગદાને લઈને અવરજવર કરતા રહેવાસીને જાનનો જોખમ. ઘણીવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. તંત્ર જાનહાનિ થાય એવી રાહ જોઈ રહ્યા છે. આ ભૂગર્ભ બુગદામાં બે વ્યક્તિ પડી જતા હાથ પણ ફ્રેક્ચર થયેલા છે. અનેકવાર પશુઓ પણ આ બુગદાની અંદરમાં પડી જાય છે. ઘણીવાર લતાવાસીઓએ દ્વારા બુગદાના અંદરમાં પડી જતા ગાયોને પણ બહાર કાઢવામાં આવેલ. ખુલ્લી ભૂગર્ભ ગટરના લીધે રહેવાસીઓને ચર્મરોગની મોટી બીમારીઓનો સામનો કરવો પડે છે. આજરોજ કોંગ્રેસ પ્રમુખ, આગેવાન અને કાર્યકરો દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસર નીલમબેન ઘેટિયાને વહેલી તકે કામ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. Bureau chief Asif Khokhar, satyna shikhar news, Ramesh સત્યની સાથે.
શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. ઉપલેટા નગરપાલિકાના વોર્ડ નંબર 9માં અમે આ વખતે ઊભા છીએ અને અહીંયાની જે સ્થિતિ જોઈ છે તે જોઈને ખરેખર આ વોર્ડના લતાવાસીઓ ઉપર દયા આવે છે અને નગરપાલિકા ઉપર એટલો જ રોષ થાય છે. આ વોર્ડમાંથી 6 ફૂટ ઊંડો અને લગભગ 10એક ફૂટ પહોળો વોકરો, જે ગંદા પાણીના નિકાલ માટે નગરપાલિકાએ વર્ષો પહેલા બનાવેલો, આ બુગદાના સ્લેબો ઠેક ઠેકાણે તૂટી ગયા છે. એ તૂટી ગયા એટલે ગંદકી તો બહાર આવે છે, પણ જે સામેની સાઈડમાં મકાન છે એ મકાનના માલિકોએ કે મકાનના બાળકોએ જો ચાલીને જવું પડે તો બુગદાની સાઈડમાં થઈને ચાલીને નીકળવું પડે, આવી સ્થિતિ છે. અને એમાં પણ જો કોઈ એક્સિડન્ટ થાય તો ગમે ત્યારે બુગદામાં પડી શકે છે અને મોત પણ થઈ શકે છે. આવી સ્થિતિમાં આ લતાવાસીઓ અવારનવાર નગરપાલિકા પાસે રજૂઆત કરી ત્યારે નગરપાલિકાના ચીફ ઓફિસર જેવા જવાબદાર વ્યક્તિ એમ કહે કે અમારી પાસે પૈસા નથી એટલે આ કામ થયું નથી, મંજૂરી માંગી છે અને મંજૂરી આવશે ત્યારે આ કામ થાય. આજે 3-3 વર્ષથી આ બુગદા પડેલા છે. સરકાર પાસે પૈસા 3 વર્ષથી ન હોય એવું બને જ નહીં. પણ આ વિસ્તાર મારે ખ્યાલથી વધારેમાં વધારે આ વિસ્તારમાં મુસ્લિમો રહે છે અને નગરપાલિકા ભાજપની છે. આ વાતને ધ્યાનમાં રાખીને ભાજપની નગરપાલિકા આ વિસ્તારમાં કંઈ કામ કરાવવા ન માંગતી હોય એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. અત્યારે તો
હું ફિરોજા બેન રજાક મિયા મુલ્લા ત્યાંથી બોલું છું. આ બુગદા કેટલી ટાઈમથી પડી ગયેલ છે, પણ કેટલી વાત ફેરી રજૂઆત કરી પણ કોઈ જવાબ દેતો નથી. આ કોંગ્રેસ વાળા આવ્યા હતા, તેને અમે બધી વાત કરી છે. માંદા પડી જાય છે, અમારા બચ્ચા પડી જાય છે, તો એ અહીંયા આવે છે, ફોટા બધા પાડી જાય છે, પણ આનો કોઈ ઉકેલ લેતો નથી.